નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. my khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું કે ઉનાળુ તલનું હવે વાવેતર કરવું હોય તો કરાય કે ન કરાય. એ સિવાયનું ઉનાળુ તલમાં જે નિંદામણ ઉગે છે, તો નિંદામણ માટે આપણે બાસલીનનો ઉપયોગ કરી શકાય કે ન કરી શકાય તેની આજે આપણે ચર્ચા કરશું. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોડાઈ રહેજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળી રહે. અને મારા વિડીયોમાં અથવા તો મારી ચેનલમાં જો તમે પહેલી જ વાર હોય તો સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. તો પહેલાં પ્રથમ આપણે વાત કરીએ કે ઉનાળુ તલનું વાવેતર હવે કરી શકાય કે ના કરાય. તો મારા મત પ્રમાણે અમે ઉનાળુ તલનું વાવેતર કરવું હોય તો કરી શકાય, કારણ કે અત્યારે તમે જુઓ તો દિવસે સવારમાં 8 વાગ્યાથી ગરમી ચાલુ થઈ જાય છે, તે બપોરે પંખા ચાલુ કરવા પડે છે અને રાત્રે સૂતી વખતે પણ પંખા ચાલુ કરવા પડે. તો આવા વાતાવરણમાં એટલે કે આ ટેમ્પરેચરમાં અત્યારે આપણે ઉનાળુ તલનું વાવેતર કરવું હોય તો આપણે ચોક્કસ 100% કરી શકીએ. એટલે કે આપણે ઉનાળુ તલનું બિયારણ હવે ઉગી જાય, વાંધો ન આવે, હવે ઉગી જાય. તો અત્યારે વાવેતર કરવું હોય તો અત્યારે વાવેતર કરી શકાય મિત્રો. તો હવે વાવેતર કરી દેજો. આજે 15/2/2025ના દિવસે આજે વિડીયો બનાવશું, તો અમે વાવેતર કરવું હોય તો કરી શકાય. બીજું કે જે આપણે ઉનાળુ તલમાં મિત્રો, જે ખેડૂત મિત્રોને બહુ ગોળ પાંદ ઉગે છે, બહુ કે જે આપણે બાસલીન છાંટવી કે ગોળ પાવી તો પણ બહુ ગોળ પાંદ ઉગે છે, તો એવા ખેડૂત મિત્રોને શું કરવું કે પહેલાં તલબલ ઉડાડ્યા વગર ડાયરેક્ટ પહેલાં પાણી પી દેવાનું, પછી જેટલું ગોળ પાંદ કે અન્ય કોઈ બીજું ખડ નિંદામણ જે ઉગવાનું એ ઉગી જાય અને પછી તાળા પડે, તાળા પડે એટલે તલના દાણા ઉડાડી દેવાના. એટલે જે ખડ ઉગી ગયું હોય, પહેલાં તો એ તમને વાત કરું કે જે આપણે ખડ બહુ ઉગે છે એ ઉગી ગયું, પછી આપણે રાપ હાંકવી, કદાચ રાપ હાંકવી તો રાપ હાંકી શકો, અથવા તો જે ખડ ઉગ્યું છે એમાં ગ્રામોક્સન એટલે કે જે આપણે સર્વનાશ કહેવી પેરાકોટ એ છાંટી દેવાનું અને નિંદામણ બધું મરી જાય પછી ડાયરેક્ટ તમે રાપ હાંક્યા વગર તાળામાં જે ઉડાડી દો, એટલે કે તાળામાં બિયારણ જાય એટલે ઉગી જાય. તો આ રીતનું પણ તમે કરી શકો. બીજું કે રાગે રાગે ઉગતું એટલે કે કાર્યું ખાર્યું ખૂતેલું મણસું હામો જે પટ્ટી પાનનું એટલે કે લાંબા પાનનું નિંદામણ જે મિત્રોને ઉગતું હોય તો એવા મિત્રોને શું કરવું? તો એવા મિત્રોને તમે જે 30% જે પેંડી આવે છે, બરાબર, આ જીએસપી કંપનીનું પેંડી ફિક્સ અથવા તો સારી એવી કંપનીનું તમે કોઈ પણ 30% પેંડી લઈ શકો. એ સિવાયનું તમે જુઓ તો ટાટામાં પેનીના ગ્રાન્ડે. તો આ જે બાસલીન જે રહી એ છે પાવાની, એટલે કે એમાં 30% પેંડી આવે. તો જે લાંબા પનનું નિંદામણ ઉગતું હોય એવા મિત્રોએ નકરું 30% પેંડી પાવો તો એમને વાંધો ન આવે કે લાંબા પાનનું પટ્ટી પાનનું નિંદામણ ન ઉગવા દે. અને જે ખેડૂત મિત્રોને લાંબુ પણ ઉગતું હોય અને ગોળ પણ ઉગતું હોય તો લાંબા પાનમાં પહેલાં વાત કરવી તો કાર્યું ખાર્યું ખૂતેલું મનસું સામો, એ સિવાયનું ગોળ પાનમાં હાટોડો હાટોડી લૂણી દૂધી તાંદળ જેવો ચીલ બળેલો, આવા જે નિંદામણ ઉગતા હોય એવા ખેડૂત મિત્રોને બાસાલીન છાંટી દેવાની. એટલે કે યુપીએલમાં તમે જુઓ તો દોસ્ત સુપર છે, પછી ટાટામાં પેનિડા ગ્રાન્ડે છે, બરોબર. તો આ બાસાલીન જે રહી એ એક પંપમાં 70 મિલી નાખી અને છંટકાવ કરી દેવાનો. પહેલાં શું કરવાનું કે તલનું વાવેતર કરી દેવાનું. ક્યારા જે બાંધવાના હતા આડાવરા એ ધોરીએથી કે પાવરેથી અથવા તો દંતારીથી જે મિત્રો બાંધતા હોય બાંધી અને એમ થાય હવે કંઈ કરવાનું નથી અને આમાં પાણી જામ આવે છે ત્યારે આ બાસાલીન છાંટી દેવાની. એટલે કે બંનેમાંથી કોઈ પણ એક 70 મિલી એક પંપમાં નાખી અને છંટકાવ કરી દેવાનો અને બોટલને પહેલાં હલાવી નાખવાની, હલાવીને પછી લેવાની અને વારી કરતાં હલાવી હલાવી લેવાની, કારણ કે આ પેંડી બાસાલીન જે રહી ઘાટી આવે છે. હલાવ્યા વગર લો તો ઉપર પાણી પાણી આવી જાય એટલે ઘાટું બધું રગડો પડ્યો રહે. તો મેં જે તમને વાત કરી કે ગોળ અને લાંબુ પાંદ બંને નીકળતું હોય, બંને ઉગતું હોય, તેમાં બાસાલીન છાંટી દેવાની. કોઈ મિત્રને લાંબુ પાંદ જ ઉગતું હોય નકરું તો એમને છાંટવાની કદાચ જરૂર નથી, તો એમને 30% પેંડી મિથાલીન જે આવે છે એ પી દો તો પણ ચાલે, એમને લાંબુ પાન રોકાઈ જાય એટલે કે ઉગવા ન દે. તો ખેડૂત મિત્રો, આ હતું કે ઉનાળુ તલનું વાવેતર હવે કરી શકાય કે ન કરી શકાય એની માહિતી, પ્લસ કે આપણે બાસાલીનનો ઉપયોગ આપણે તલમાં કરવો હોય તો કરી શકાય. ઘણા ખેડૂત મિત્રો એવા હોય કે એગ્રોવાળાને ન પૂછે તો બીજાને ન પૂછે, વાવેતર કરવાનું હોય, પાડોશી કહે કે લાવી જોઈજે તે તલ વાયા છે તો બાસાલીન બાસાલીન પાતો નહીં, છાંટતો નહીં કે તલ નહીં ઉગે. અને પછી આપણને ન પૂછે તો બીજા કોઈને ન પૂછે અને ખડ ઉગે, ખડ ઉગે એટલે પછી કહે કે હવે દિનેશભાઈ અથવા તો બીજા અગ્રવાળાને કહે કે ભાઈ ખડ ઉગ્યું છે, તો કે કયું ઉગ્યું છે? જો તમારે કારિયું ખારિયું ખૂતેલું મરસું સામો એટલે કે પટ્ટી પાનના જે નિંદામણ ઉગ્યા હોય તો એમાં દવા આવે છે, તલ ઉગી ગયા હોય તો તલ ઉપર છાંટી દે. તલ ઉગી ગયા હોય છતાં ખડે ઉગ્યું હોય એટલે કે પટ્ટી પાનનું, તો એમાં દવા આવે કે તલ ઉગી ગયા ઉપર તમે છાંટો તો એ પટ્ટી પાનનું નિંદામણ મરી જાય. પણ જો તમારે ગોળ પાનનું નિંદામણ ઉગ્યું હોય તો એ મરશે નહીં, એટલે કે તલ ઉગી ગયા પછી એ નિંદામણ નહીં બરે. જો બરશે તો ખડ આપણું તલનો પાક પણ બરી જશે. તો ખેડૂત મિત્રો, એકાબીજી ખેડૂત કહે છે કે ભાઈ નો પાતા કાતે, પણ એગ્રોવાળાને પૂછી લો કે ભાઈ આ રીતનું છે તો થાય કે નહીં. અને નકરું જો ગોળ પાન ઉગ્યું તો તમારે હાથેથી જ કાઢવું જશે અને પછી મજૂરી ખર્ચ તમારે વધી જશે, દાળિયા નહીં મળે, કદાચ મળતા હશે તો પણ મજૂરી ખર્ચ વધી જાય છે. તો કોઈક એગ્રોવાળાને પૂછી લો કે ભાઈ પવાય કે ન પવાય. મારી ભલામણ છે કે આ પવાય, તલ ઉગી જાય કમ્પ્લેટ. હવે ચોમાસામાં જે તલ તમે વાવેતર કરેલું હોય એ તલ ખર્યા પછી તમે શિયાળામાં આપણે જીરું વાવી તો એમાં પણ તલ નીકળે છે, નીકળે છે, નીકળે જ છે, ઉગે જ છે. જેવા પાથરામાં ખર્યા હોય અહીંયા ઝાઝા, ઓછા હોય અહીંયા ઓછા ઉગે, બાકી તલ ઉગે. બહુ ઘાટી અતિશય પેંડી મિથાલીન ઉપયોગ ન કરવો, રાગે રાગે કરવો. જે પ્રમાણે તમારા ખેતરપડામાં નિંદામણ ઉગતું હોય એ પ્રમાણે પેંડીનો ઉપયોગ કરવો, જેથી કરીને પેંડી અમુક ટકા તમે જુઓ તો જમીનને નુકસાન કરતી હોય, એટલે કે ઝાઝો ઉપયોગ કરવાથી જમીનને પણ બગાડે નહીં, એ રીતનો આપણે ઉપયોગ મિત્રો કરવાનો છે. તો આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર કરજો, પણ સબસ્ક્રાઈબ કરવું મિત્રો ન ભૂલતા. નમસ્કાર.
અને બીજું કે કદાચ પટ્ટી પાન નિંદામણ ઉગ્યું હોય તો એના માટેની કઈ દવા આવે, તો એ આપણે કદાચ નેક્સ્ટ વિડીયો આપણે બનાવશું કે ભાઈ તલે ઉગ્યા છે અને પટ્ટી પાનનું નિંદામણ પણ ઉગ્યું હોય તો એને બાળવા કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ, તો એક વિડીયો આપણે એવો બનાવી નાખશું ટાઈમ મળે એટલે. તો અહીં વિડીયો પૂરો કરીશ. નમસ્કાર.